રાજ્યની DG ઓફિસમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર આર એલ ખરાડીનું હાર્ટ એટેકથી નિધન થતાં પોલીસ બેડામાં શોકની લાગણી છવાઈ ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર પીઆઈ આર એલ ખરાડી હાલમાં DG ઓફિસમાં કાર્યરત હતા અને તેઓને અચાનક હાર્ટ એટેક આવતા સારવાર મળે તે પહેલાં જ તેમનું નિધન થયું હતું. ત્યારે પીઆઈના નિધનથી પોલીસ દળ અને પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. નોંધનીય છે કે તાજેતરમાં જ ગોમતીપુર હેડક્વાર્ટરમાં પરેડ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહનું પણ હાર્ટ એટેકથી નિધન થયું હતું. અમદાવાદની ફતેવાડી કેનાલ પાસે રીલ બનાવવાના ચક્કરમાં સ્કોર્પિયો સાથે ત્રણ લોકો કેનાલમાં ખાબક્યા હતા, જેમાં બે યુવકોના મૃતદેહ મળી આવ્યા હતા. ત્યારે હવે ત્રીજા કિશોરનો છત્રીસ કલાકની જહેમત બાદ નરીમનપુરા પાસે કેનાલમાંથી મૃતદેહ મળી આવ્યો છે. ગઈકાલે ઘટના સ્થળ નજીકથી યક્ષ અને યશ સોલંકીની લાશ મળી આવી હતી અને ત્રીજા કિશોરની શોધખોળ ચાલી રહી હતી. ત્યારે ફાયર વિભાગની લાંબી શોધખોળ બાદ ઘટના સ્થળથી છ થી સાત કિલોમીટર દૂર નરીમનપુરા પાસે કેનાલમાંથી ક્રિશ દવેનો કાદવમાં દટાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. અમદાવાદ શહેરમાં હાલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા દબાણો હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે વટવા વોર્ડમાં નારોલ અસલાલી હાઈવે પર ભુજા તળાવની સામે આવેલ ગુરુકૃપા એસ્ટેટમાં થયેલા કોમર્શિયલ શેડ પ્રકારના પચીસો ચોરસ ફૂટ ક્ષેત્રફળના ગેરકાયદે બાંધકામને દૂર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત દક્ષિણ ઝોનમાં પણ ત્રણ કાચા શેડ દૂર કરાયા હતા, જ્યારે અગિયાર નંગ લારી, પંચ્યાસી નંગ પરચુરણ માલસામાન જપ્ત કરી રસ્તો ખુલ્લો કરાયો હતો.